રાજકોટના ત્રંબા ગામે પચીસ વર્ષ જૂના જર્જરિત પુલના સમારકામની વારંવાર રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતાં ગ્રામજનો રોષે ભરાયા છે. ગામ લોકોએ આ મુદ્દે વિરોધ પ્રદર્શન કરીને ભાજપના નેતાઓ માટે ગામમાં પ્રવેશબંધીની ચીમકી ઉચ્ચારી છે. વિરોધ પ્રદર્શન દરમિયાન ગ્રામજનોએ ભાજપ વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિધાનસભા એકોતેરના ધારાસભ્ય ભાનુબેન બાબરીયા ગુમ થયા હોવાના પોસ્ટરો ગામમાં લગાવી દીધા હતા. ત્રંબાના ગ્રામજનોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં વિજેતા બન્યા બાદ અને કેબિનેટ મંત્રી બન્યા પછી છેલ્લા અઢી વર્ષમાં ધારાસભ્ય ભાનુબેન બાબરીયા એક પણ વખત ગામમાં ડોકાયા નથી, જેના કારણે ગ્રામજનોમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે.
નિશિત કુંડ, તાલુકા પંચાયત સદસ્ય, રાજકોટ. ને રાજકોટ તાલુકાનું કસ્તુરબા ધામ ત્રંબા, કે જ્યાં ત્રિવેણી સંગમ આવેલું છે. આ ત્રિવેણી સંગમ એટલે એક પૌરાણિક સ્થળ છે અને અહીંયા એવું કહેવામાં આવે છે કે પાંડવો દ્વારા પીપળો વાવેલો છે અને આ પીપળો પૂજાય છે અને અહીંયા શ્રાવણ માસમાં હજારો લોકો દર્શન માટે આવે છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું, પિતૃના મોક્ષ પ્રાપ્તિ માટેનું એક પૌરાણિક સ્થળ છે. હવે આ ત્રિવેણી સંગમે અત્યારે જે એક સાઈડનો પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે. અમે છેલ્લા પાંચ સાત વર્ષથી તંત્ર અને ધારાસભ્યોને રજૂઆત કરી છે, છતાં કોઈ પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલ નથી. અને અહીંયા આજુબાજુના ચાર પાંચ ગામના લોકો કે જે સેવા માટે મંદિરે આવતા હોય છે, આજે અમે ત્રંબા દ્વારા એવા લોકોએ બધા ગામજનો દ્વારા એવો નિર્ણય કરવામાં આવેલો છે કે ભાજપના કોઈ પણ આગેવાનોને ત્રંબા પ્રવેશવા દેવામાં આવશે નહીં. અને અમારા ધારાસભ્ય અને કેબિનેટ મિનિસ્ટર શ્રી ભાનુબેન બાબરીયા કે જેઓ બે હજાર બાવીસની ચૂંટણી પૂરી થઈ ગયા પછી એક પણ વાર ત્રંબાની મુલાકાતે આવ્યા નથી કે ત્રંબાના શું પ્રશ્ન છે, આવડું મોટું પૌરાણિક સ્થળ આવેલું છે તો એને આવવું જોઈએ. એટલે આ ભાનુબેન પણ અત્યારે ગુમ થયેલ છે. જે કોઈને ભાળ મળશે એને ત્રંબા ગામ વતી એકવીસ હજાર રૂપિયાનું અમે ઇનામ આપશું. અત્યારે અત્યારે જો હવે આ અમારી રજૂઆત છે જે ટૂંક સમયમાં નહીં સાંભળવામાં આવે તો અમે રસ્તા રોકો આંદોલન પણ કરશું, કારણ કે આ જે સનાતની કહેવાતી આ પાર્ટી છે તો એ હજારો લોકો જે મંદિરે આવે છે દર્શનાર્થ માટે, તો એટલી સુવિધા તો એને કરવી જોઈએ ને કે નકરો સનાતનના નામે મત જ માગવાના છે. આ ખાતર ગઈકાલે મીડિયાના માધ્યમથી ખબર પડી કે એનપી ખાતરમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો આવેલ છે, કે છેલ્લા છ મહિનામાં આ બીજો વધારો છે, જે ખેડૂતો માટે અત્યારે આર્થિક બોજ છે. બરોબર, એક તો ઉત્પાદનમાં ભાવ છે નહીં અને સરકાર દ્વારા આવા અવનવા ભાવ વધારા કરી અને ખેડૂતોને હેરાન કરવામાં આવે છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, જો આવી જ રીતે ખેતીમાં હેરાન કરવામાં આવશે તો એક સમય એવો આવશે કે ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દેશે. અને જે કિસાન નિધિ છે, બરોબર, એ એકદમ પ્રકારની વાહિયાત સ્કીમ છે. આજે ઓવરઓલ માણસને કે ખેડૂતને વર્ષ દરમિયાન દસ થી પંદર થેલીની જરૂરિયાત હોય, જે બે હજાર ચૌદમાં તમને દસ પંદર થેલી પાંચ થી સાત હજારમાં આવી જતી, એ જ એનપી ની થેલી તમને હવે વીસ થી પચીસ હજારમાં આવશે. એટલે ઓલરેડી તમે ચૌદ હજાર તો વધારે આપી જ દો છો અને છ હજાર તમને પાછા આપે છે, તો એમાં કોઈ ખેડૂતમાંથી ઉપકાર નથી કરતા.
ભાવ ભાવ સરકાર પાછો ખેંચે એવી અત્યારે અમારી ડિમાન્ડ છે, કારણ કે એમને તમે અત્યારે જોવો, ખેતીમાં જે આવક કરતા જાવકનું પ્રમાણ વધી ગયું છે. તો અમારે સરકારને રજૂઆત છે કે ખેત ઉત્પાદનને લગતી કોઈ પણ ખાતર કે બિયારણ તમે સસ્તા કરો, જેથી આવનારા સમયમાં ખેતી જીવંત રહે, નહીતર ખેતી જીવંત નહીં રહે.